વાક્યો લીધું. હવે આપણે સંતવાણી, ભજનવાણી લેશું. ભજનોની લેર તો મારા વાલા સદાય રેવી જોઈએ. અમારા રમલીના પૂજ્ય પિતાશ્રી દામજી દામોદર બાપુ લખી ગયા ચાર વાણી, એમાં લાગી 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 રે મુને ભજનની લેરું લાગી રે મુને સતસંગની લેરું લાગી, ભજનની લેરું લાગી. આ એ ક્યારેક લેશું આપણે, પણ આજે આપણે કારણ કે અત્યારે આપણે બે ત્રણ દિવસ થયા જ્યાંથી ચાલુ કર્યું, લગભગ મન આટીમાં આવી જાય મન ઉપર. કારણ કે આમે જો કોઈ પણ આપણે કોઈને જેમ આપણે ભણવા જઈએ તો બાલ મંદિર, ઇંગ્લિશમાં કહો તો શું કહેવાય એલકેજી, નર્સરી, યુકેજી એવું બાલ મંદિર, પછી પ્રાથમિક શાળા, પછી કોલેજ, પછી ડિગ્રી, પછી એ રીતે યુનિવર્સિટી, પછી એ રીતે આ ભક્તિ માર્ગમાં આવવું છે. પેલા આપણું આ શરીર આ શું છે, એમાં કયા તત્વ, કેટલા ગુણ, કેટલી ઇન્દ્રિયો, એમાં કયું એનું મુખ્ય મુખ્ય મન છે.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા.
મેં તમને પ્રારંભિક ચાલુ મન મન કારણ કે આપણે આ નેટ ચાલુ નથી રાખતા, તો નેટ ચાલુ ન રાખીએ આજ ખોજ થઈ બા તો લાઈવ આવે અને વચમાં બધી ખૂચો આવે, એડવર્ટાઈઝો આવે, તો આપણે ચાલો ને મન ઉપર વળી કોઈના ફોન આવશે, આપણું આનંદ ઉડાડી, મજાને આનંદ ઉડાડી દે છે આ ફોનો ને આ મેસેજો ને આ વિડીયો ને આ એડવર્ટાઈઝો ને. જાગો ને માન તમે એ ચેતો ને આતમ રામ નામ, એ દેખો ને નાજર પાછળ ફેરી રે, ઘડી રે ઘડી ના એ તો ઘડિયાળ વાગે ને આ કાયાન ગાડલે છે એ ઘેરી રે, આ કાયાનો ગઢલે છે ઘેરી રે. હે મન તમે હવે જાગો.
આમ તો જાગેલો જ છે, રખડ્યા કરે, ભટક્યા કરે, એમ નથી કે મન તો હરિનું નામ લે એટલે જાગો. અને ચેતો ને આત્મા રામ દેખો ને નજર પાછળ ફેર, એટલે આ નજરને પાછળ ફેરીને નથી કહેતા, જાગી જાઓ એને કે બહારથી નહીં અંતરથી જાગો. આહા, ઘડી રે ઘડી ના તો ઘડિયાળા વાગે, શ્વાસ આવે છે જાય છે, આવે છે જાય છે, આ ધબક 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 થાય છે. આ જો બંધ પડ્યું અથવા તો આ જ અમારા બ્રહ્મલીન દામોદર બાપુ કહેતા, આવે છે જાય છે, શ્વાસ આવે છે જાય છે, આવે જાય આવે જાય ઠીક છે ત્યાં સુધી, પણ ગયો અને જો ન આવ્યો તો બસ ગયો. એ આવે છે જાય, શ્વાસ જ છે ખાલી, આવે છે જાય છે, આવે છે જાય, અને જો જાય છે ને જો ગયો તો પછી પૂરું થયું. ઘડી રે ઘડી ના તો ઘડિયાળા વાગે ને આ કયાનો ગાઢ લેશે ઘેરી. આ તારો કાયાનો ગઢ લેશે ઘેરી. આ શરીર ક્યારે પડી જશે ને ક્યારે ઉડી જઈશ તું પરદેશી પંખીડા. એ પરદેશી પંખીડા તું ઓડામી વેને. ઉડી ગયા પંછી, પંખી પછી શું થાય? કચ્છી વાણી આરાધી વાણી. એ પરદેશી પંખીડા તું ઓડામી વેને, સુખ ને દુઃખ જી ગાલ્યું વેની એ કેસે કેને શું લાગશે? એ લગતી જમાજી જડી, લગતી જમાજી જડી, એ મન તું રોને મરી, મન તું વેને મરે. સીતારામ વનયા, એ સીતારામ વનયા, પાંજો નાય કોઈ સગો. ખણ ખણ બાણ સાંધો ને અણિયલ બાણ વગો, મેઠડે રામ સીતારામ વેના પાંજો ના કોઈ સગો, પાંજો ના કોઈ સગો. આ વાણી પણ એમ જ કે છે, હે પંખી તું ઉડી જઈશ, આ તારી કાયા અહીંયા પડી ગઈ. પછી જે મેં હમણાં વાત કરી, પાંચો કોઈ ના સગો, સગો તો મારો વાલો છે, હરી છે, પ્રભુ છે. માતર પિતા દારા કુટુંબ કબીલાને, એ મેલી દે ભવ સુતની ગેલી રે, એમાંથી તારું કોઈ સંગ નહીં હાલે ને. એ સાંભળો, નહીં હાલે ઘર કેરી નારી રે, નહીં હાલે એ ઘર કેરી નારી રે. માતરે પિતા તારા કુટુંબ કબીલા, મેલી દે ને તું સુત ગેલી રે, ભવ સુતની ગેલી. કોઈ નહીં હાલે. આપણે જોઈએ કેટલા જાય છે. કોઈ ગયો? માં ગઈ, બાપ ગયો, કુટુંબ કબીલો ગયો? ના ગયો. પત્ની ગઈ, બેન ગઈ, ભાઈ ગયો? ના ગયો. તો એમાંથી તારું કોઈ સંગ ના લે, કોઈ નથી હાલતું, એકલો જાય. એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, એ સંગી વિના, તારા સાથી વિના એકલા જવાન, એકલા જવાન. પછી વિશેષમાં આ તું જે જેને કહો છો ને I love you, I love you, ઓહો તું તો મારી વાલી, કેવડા બધા શબ્દો પત્ની માટે કે પછી જે પ્રેમિકા હોય એના માટે. ભેગું કોઈ નહીં હાલે. જો તું પેલો ગયો તો તારી ઘરની નારી પણ નહીં હાલે. ઘરવાળી જેને આપણે સૌરાષ્ટ્રમાં બાયડી કહે છે એ નહીં હાલે સાથે, તો કોઈ સંગે નહીં હાલે. માટે મન જાગને તું, એ આત્મા ચેતી જાને તું, હરીને ભજને. પછી દસ રે દરવાજા તારા બંધ કરી દેશે ને, ચોકદાર ઉભા ચોક ઘેરી રે. આહા, કુળ રે વિનાનું તારે કોઈ સંગ નહીં આલે ને, કોણ રે કરે વાસ્તે ફેરી રે. હવે સાંભળો, આ શરીરમાં દસ દરવાજા છે. કોઈને ખબર ન હોય. આમ તો જો કે સત્સંગી ગુરુમુખી હશે તો એ સત્સંગમાં ઉઠતા બેસતા હશે, એને ખબર હશે. બે આંખ, બે કાનના છિદ્ર, બે નાકના છ, એક મોઢાનો સાત, પછી મળમૂત્ર ને સાપના એ કચરો કાઢવાના બે નવ, એ દસમો અહીંયા બેઠો, ખોપડી ઉપર બેઠો, ખોપડી અંદર બેઠો, એ દસમો દ્વાર. દસ રે દરવાજા તારા બંધ રે કરી દેશે. ચોકદાર ઊભા ચોક ઘેરી. ચોકદાર કોણ? યમડાના યમદૂતો, એ ચોકીદાર, એ ફરિયાદ કરે છે. કોઈને કોઈનો નંબર રોજ લાગે છે. ચોકદાર ઊભા ચોક ઘેરી. આપણે એમ કે ઓલો મરી ગઈ, મરી ગયો, ગયો, ગઈ, આપણે નથી જવાનું. ના ના ના, એ તો રોજ ફરે છે, ક્યારે કોનો નંબર લાગી જાય ખબર નહીં. હા, એટલે માટે ભૂલે ન ફરો, એ આપણે દેખાય નહીં, ન દેખાય. ચોકદાર ઊભા ચોક ઘેરી. કુડ રે વિનાનું કોઈ સંગ ન આવે, કોણ કરે વસ્તી ફેરી રે. કોઈ કુડ વિનાનું, છળ કપડ વિનાનું, ધોકા ખડી વિનાનું એ કોઈ સંગ નહીં આલે. કોણ કરશે તારી વસ્તી ફેરી? માટે જાગો ને મન તમે, ચેતો ને આત્મ રામ નામ, એ દેખો ને નજર પાછળ ફેરી. હવે એક દિન તારા એ શેરમાં જમણા બોલશે ને ધમસાણ કરશે ની અસવારી રે. આરે કયામાં તેડી એ ધંધુકાર થાશે ને. કેવો ધંધુકાર ને અંધકાર? જેમ આપણે હમણાં અષાઢ મહિનો, શ્રાવણ ચાલુ, અષાઢ ગયો, અષાઢમાં કેવી કાળા ઘનઘોર વાદળો હોય ને આપણે એમ થાય તૂટી પડશે, એવા કાળા કાળા. એવું આરે કયામાં તેડી એ ધંધુકાર અંધકાર થાશે ને જેમ અષાઢી ઘનઘોરી રે. અષાઢનો જે ઘનઘોર હોય તો સાચી વાત છે. ઓલો જે ગયો જેના લીધે આ ટકી રહ્યો હતો, પછી તો કાંઈ નથી મારા વાલા. એ તો અજવાળું આવ્યું હતું, એ દીવડો બળતો હતો, એ બુઝાઈ ગયું, એ તો ગયું, પ્રકાશ હતો એ તો. પછી તો અંધકાર. અષાઢ મહિનાનો જે મેઘ હોય ને વાદળાઓ ચડ્યા હોય, ઘોર ઘોર કાળા, એવો અંધારો થઈ જશે. માટે ચેતરે તું, મનને કે છે. હા, માટે મનમાં વિચારો તમે, તનમાં તપાસો ને, મનખ્યા જન્મ નહીં આવે વારે વારી રે. કહે રવિરામ ગુરુ ભાણાને પ્રતાપે રે, એક રે અલખ આશા તારી રે. મનમાં વિચારો ને તમે તનમાં તપાસો, આ મનખ્યા જન્મ નહીં આવે મારા વાલા વારે વારી. મેં જે પેલે ગોવિંદ મેરે કીધું એમ પ્રભાતિયામાં, હજ મનસ જન્મ તને મોંઘો છે માળ્યો, હવે વારે વારે નહીં મળે. મનખા જન્મ તને મોંઘો છે માળ્યો, એ વારે વારે નહીં મળે. ગોવિંદ મેર કહે હરીને ભજો તો, આ અલખ તારી આશા કે છે. ગોવિંદ મેર કહે પ્રભુને ભજો તો, એ અલખને ભજો તો, એ આ તારા ચોર્યાસી ના ફેરા ટળે. હે મેલ મનવા મારું તારું. ગોવિંદ મેર કહી ગયા પ્રભાતિયામાં. તો આ વાણી પણ રવિરામ રવિ સાહેબ કહે છે, અમારા કચ્છના સંત. જેમ આપણે ભાણ સાહેબ, મોરાર સાહેબ, રવિ સાહેબ, ત્રિકમ સાહેબ, ખીમ સાહેબ, એ સંપ્રદાયમાંથી રવિ સાહેબ બોલ્યા છે. કહે રવિરામ ગોરો, કહે રવિ સાહેબ ગોરો, ભાણના પ્રતાપે રે. કોની આશા? એક રે આશા લાખ તારી રે. એક જ આશા મારા હે અલખ, હે અલખ ધણી, હે ઈશ્વર તારી જ છે. બીજું કોણ અમને ઉગારે? એ બીજું કોણ અમને આ ભવતાર તારે? હે અલખ ધણી, તારું નામ લઈએ ને અમે તરી જઈએ. માટે જાગો ને મન તમે, હવે ચેતો ને આત્મ રામ નામ. દેખો ને નજર પાછળ ફેરી રે, ગાડી રે ગાડી ના તો ઘડિયાળ વાગે ને આ કાયાનો ગઢ લેશે ઘેરી કાયાનો ગઢ લેશે એ ઘેરી રે, ઘેરી રે. બોલીએ અલખ ધણી મહારાજ, રામચંદ્ર ભગવાન કી, સદગુરુ કુલ ગુરુ ભગવાન કી, મારા હનુમાનજી મહારાજ કી, આજ કે આનંદ કી. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય શ્રી રામ. હરે કૃષ્ણ મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી હરિ.